કડોદરા ખાતે જીબી કચેરીમાંથી ગત તારીખ સત્તર એપ્રિલના રોજ છાસઠ કેવી સબસ્ટેશનના કમ્પાઉન્ડમાંથી એલ્યુમિનિયમ કંડક્ટર ભરેલી વીજ તારના બે ડ્રમની સાત લાખથી વધુની ચોરી અંગે ફરિયાદ નોંધાઈ હતી, જે બાબતે કડોદરા પોલીસની તપાસ દરમિયાન આ ચોરો વીજ કંપનીમાં ફરજ બજાવનાર જુનિયર ઇજનેરો ચોર નીકળ્યા હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. કડોદરા ખાતે ગત એપ્રિલ માસમાં વીજ કંપનીની કચેરીમાં આવેલ છાસઠ કેવી સબસ્ટેશન ઓફિસમાં જ લાખોની ચોરીની ઘટના બનતા ખળભળાટ મચી ગયો હતો. જે તે સમયે વીજ કંપનીના અધિકારીએ કડોદરા પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી. કડોદરા વીજ કચેરીની અંદર આવેલ છાસઠ કેવી સબસ્ટેશનમાં મોટી માત્રામાં એલ્યુમિનિયમ કંડક્ટર અને વીજ તારોનો જથ્થાનો સંગ્રહ કરવામાં આવે છે. એલ્યુમિનિયમ કંડક્ટર ભરેલ બે ડ્રમની સાત પોઈન્ટ ચોસઠ લાખની ચોરીની ઘટના બની હતી, જે બાબતે કડોદરા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. દિવસોની તપાસ દરમિયાન આ સમગ્ર ચોરીની ઘટનામાં વીજ કંપનીના જ કોઈ અધિકૃત કર્મચારી ઉપર જ પોલીસ તપાસ કેન્દ્રિત થઈ હતી. પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ કરતા આ સમગ્ર ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો હતો અને ચોરો બીજા કોઈ જ નહીં પરંતુ વીજ કંપનીના અધિકારી અને કહેવાતા જુનિયર ઇજનેર સમીર વિનોદભાઈ સોજિત્રા આખી ચોરીનું નેટવર્ક રચ્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આ સમીર સોજિત્રાએ કીમ ડિવિઝનમાં ફરજ બજાવતા જુનિયર ઇજનેર વિકાસ જયંતિલાલ મેવાડાનો સંપર્ક કર્યો હતો અને આ વિકાસ મેવાડાએ આ ચોરીનો સામાન કયા કોન્ટ્રાક્ટરને આપવો તેની આખી રણનીતિ બનાવી હતી. પ્રથમ તબક્કે પોલીસ તપાસ દરમિયાન સમગ્ર ચોરીની ઘટનામાં સમીર સોજિત્રા અને વિકાસ જયંતિલાલ મેવાડાની ધરપકડ કરતા આખા નેટવર્કનો પર્દાફાશ થયો હતો અને ચોરેલો એલ્યુમિનિયમ કંડક્ટર ભરેલા સબે ડ્રમ તેઓએ માંડવી તાલુકાના તડકેશ્વર ખાતે આવેલ આલોક ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરનાર કોન્ટ્રાક્ટર ધવલ લાલજી પટેલને ચોરેલો માલ સામાન લેતા પોલીસે તેની પણ ધરપકડ કરી હતી.
તારીખ ત્રણ સાત ચોવીસના રોજ ફરિયાદી દીપ્તિબેન ભગીરથ મોદી, કે જેઓ ડીજીવીસીએલ કડોદરા વિભાગમાં નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવે છે અને તેઓએ પોતાના અંડરમાં આવતા સ્ટોર મટીરિયલના સ્ટોરની અંદર જે ફરજ બજાવતા જુનિયર એન્જિનિયર જે સમીર વિનોદરાય સોજિત્રા તથા કિમ ડિવિઝનમાં જુનિયર એન્જિનિયર તરીકે ફરજ બજાવતા સમી વિકાસ જયંતિલાલ મેવાડા, આ બંને વિરુદ્ધમાં ફરિયાદ આપેલ કે ગઈ તારીખ સત્તર ચાર ચોવીસના રોજ બારેક વાગે છાસઠ કેવી સબસ્ટેશન કે જે કડોદરા ખાતે આવેલું છે તેમાંથી બે નંગ ડ્રમ કે જેની કિંમત છ લાખ ચો સાત લાખ ચોસઠ હજાર પાંચસો બાવીસની કિંમતનો મુદ્દામાલ સગે વગે કરી, એકબીજાની મદદગારી કરી પોતાના અંગત સ્વાર્થ માટે આ મુદ્દામાલ છલકપટથી અન્ય કોઈને આપી દીધેલ હોવાનું અને તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. તેઓએ જે ફરિયાદ આપી છે તે ફરિયાદને સમર્થન આપતા પુરાવા પણ મળેલ છે. ખરેખરમાં તડકેશ્વર ગામ ખાતે આવેલ આલોક ઇન્ડસ્ટ્રીઝ પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટર ધવલ લાલજીભાઈ પટેલ, તે પણ આ સમગ્ર છળકપટથી માલ મેળવવામાં તેમણે પણ માલ રિસીવ કરેલા છે. હાલ તપાસ ચાલુ છે. આ બાબતે જીબીના કર્મચારીઓના નિવેદનો નોંધવામાં આવેલ છે, તેમજ અન્ય તેઓના સ્ટોરના કે જ્યાં પણ તે સ્ટોર આવેલા હતા તેની આજુબાજુના અધરવાઇઝ ત્યાં પણ બીજા બધા અન્ય સાહેબોના નિવેદન મળી હાલ તપાસ ચાલુ છે. ખરેખરમાં એક જીબીના કર્મચારી તરીકે પોતાની ફરજ એ સ્ટોરને સાચવવાનું હોવા છતાં આ મુદ્દા માલ કિંમત રૂપિયા સાત લાખ ચોસઠ હજારનો સગે વગે કરી કંપની સાથે, ડીજીવીસીએલ કંપની સાથે છેતરપિંડી કરી ગુનાહિત વિશ્વાસઘાત કરેલ છે.
સાહેબ, કઈ રીતે ખબર પડી કે આ બે ડ્રમ અહીંયા પડેલા છે અને કઈ રીતે ઓર્ડર આપવામાં આવ્યો હતો અને કઈ રીતે આખો છળ કપટ આચરવામાં આવ્યો હતો?
મોટાભાગે જે સ્ટોર હોય છે એમના કે જ્યાં મુદ્દામાલ કે આવો માલ પડી રહેતો હોય છે, જે ત્યાં સ્ટોર કીપર તરીકે તેમજ સ્ટોરના ઇન્ચાર્જ તરીકે એન્જિનિયરોની પણ અને તેમની સાથે અન્ય સ્ટાફની પણ જવાબદારી હોય છે. તેની અંદર જે માલ બહાર કાઢતી વખતે જે આઉટપાસ બનાવવામાં આવતા હોય છે, જે આઉટપાસ સિસ્ટમથી જનરેટ થતા હોય છે, તેમની પાસે એક ઈ ઉર્જા કરીને એક સોફ્ટવેર હોય છે, જેનાથી જે પાસવર્ડ જનરેટ થઈને એ જનરેટ પાસવર્ડથી એ પાસ આઉટપાસ ઇસ્યુ થતા હોય છે. તેનાથી વિરુદ્ધમાં જે આ લોકોએ મેન્યુઅલ પાસ બનાવી આવી રીતે છળકપટ કરી આ મુદ્દામાલ સગે વગે કરેલ છે.